પ્રિય દેશવાસીઓ, આપણા દેશને આઝાદી મળ્યાને છોતેર વર્ષ થઈ ગયા છે. દેશની જનતાએ તમામ પાર્ટીઓને મત આપ્યા છે, પરંતુ આપણા દેશની ગણતરી હજુ પણ વિકાસશીલ દેશોમાં જ થાય છે. આપણા બાદ આઝાદી મેળવનાર દેશો આજે આપણા કરતા ઘણા આગળ નીકળી ગયા છે, પરંતુ આજે પણ આપણે મૂળભૂત સમસ્યાઓનો ઉકેલ શોધી શક્યા નથી. જ્યાં સુધી મૂળભૂત સમસ્યાઓ જેમ કે વીજળી, પાણી, શિક્ષણ, આરોગ્ય અને બેરોજગારીનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આપણો દેશ વિકસિત નહીં થઈ શકે. ભારતને વિશ્વમાં નંબર વન દેશ બનાવવાના ઉદ્દેશ્ય સાથે અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી સમગ્ર દેશમાં આગળ વધી રહી છે. સ્થાપનાના માત્ર દસ વર્ષમાં જ આમ આદમી પાર્ટીએ રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો હાંસલ કર્યો છે. આમ આદમી પાર્ટીની દિલ્હી અને પંજાબ એમ બે રાજ્યોમાં સરકાર છે અને ગુજરાતમાં ચાર અને ગોવામાં બે ધારાસભ્યો છે. આમ આદમી પાર્ટીના દિલ્હી અને પંજાબમાં કરવા કરવામાં આવેલા કામને દેશના લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. અમે માનીએ છીએ કે દરેકને સમાન અને સારું શિક્ષણ મળવું જોઈએ. ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને પણ એવું જ શિક્ષણ મળવું જોઈએ જે આજે અમીર પરિવારના બાળકને મળે છે. એ જ દિશામાં કામ કરીને અમે દિલ્હીની તમામ શાળાઓને શાનદાર વિશ્વ કક્ષાની શાળાઓ બનાવી દીધી છે અને પંજાબમાં પણ અમે સરકારી શાળાઓને શાનદાર બનાવી રહ્યા છીએ. આજે આ શાળાઓમાં અભ્યાસ કરીને ગરીબ પરિવારના બાળકો પણ એન્જિનિયર, ડોક્ટર અને મોટા ઓફિસર બની રહ્યા છે. અમે શિક્ષણ અને સ્વાસ્થ્ય ક્ષેત્રને સૌથી વધુ મહત્વ આપ્યું અને બજેટનો મોટો હિસ્સો આ ક્ષેત્રને ફાળવ્યો, જેથી શાળાઓ અને હોસ્પિટલોને ઠીક કરવા માટે પૈસાની અછત ન રહે. આજે અમે દિલ્હી અને પંજાબમાં વિવિધ સ્થળોએ મહોલ્લા અને ગામડાના ક્લિનિક્સ ખોલ્યા છે, જ્યાં સારવાર સંપૂર્ણપણે મફત છે, ત્યાં સુધી કે દવાઓ અને અનેક ટેસ્ટ પણ મફત છે. અમે સમગ્ર દેશમાં આવી વ્યવસ્થા ઈચ્છીએ છીએ. ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે આપણે આપણા લોકોનો વિકાસ કરવો પડશે. રાષ્ટ્ર નિર્માણ માટે આપણે આપણા ગામડાઓ, શેરીઓ અને કસબાઓની સાથે સાથે ત્યાં રહેતા લોકોના જીવન ધોરણનો પણ વિકાસ કરવો પડશે. આજે દેશમાં પોતાના પરિવારવાળાઓ અને મિત્રોને ફાયદો પહોંચાડવા વાળી જે રાજનીતિ ચાલી રહી છે તેનાથી દેશને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. દેશના કેટલાક ઉદ્યોગપતિઓ પાસે આપણા દેશની આખી અર્થવ્યવસ્થા છે અને એંશી ટકા લોકો આજે કોઈને કોઈ રીતે તેમનું જીવન જીવી રહ્યા છે. અમીર વધુ અમીર બની રહ્યા છે અને ગરીબ વધુ ગરીબ બની રહ્યા છે. આપણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સંસાધનો અને સમાન તકો પૂરી પાડવાની જરૂરત છે. અમે દિલ્હીમાં મફત વીજળી, પાણી, મફત શિક્ષણ, આરોગ્ય સેવા, મહિલાઓ માટે મફત બસ મુસાફરી, અઢાર વર્ષથી ઉપરની તમામ મહિલાઓ માટે એક હજાર રૂપિયાની મહિલા સન્માન નિધિ, વૃદ્ધો માટે પેન્શન, મફત તીર્થયાત્રા જેવી યોજનાઓ અમલમાં મૂકીને લોકોના જીવનને સરળ બનાવવાનું કામ કર્યું છે. આજે જ્યારે સમગ્ર દેશમાં મોંઘવારી વધી રહી છે, મોંઘવારીથી લોકો પરેશાન છે, ત્યારે આમ આદમી પાર્ટીની સરકાર લોકોને મોંઘવારીમાંથી રાહત આપી રહી છે. સમગ્ર દેશમાં દિલ્હી એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં સૌથી ઓછી મોંઘવારી છે. અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં દિલ્હી સરકારે પોતાના તમામ વચનો પૂરા કર્યા છે અને હવે પંજાબની ભગવંત માન સરકાર પણ દિલ્હી સરકારના પગલે ચાલી રહી છે અને લોક કલ્યાણના કાર્યો કરી રહી છે. ચૂંટણી દરમિયાન અમે જે ગેરંટી આપીએ છીએ તેના દરેક શબ્દને અમે નિભાવીએ છીએ. આ લોકસભા ચૂંટણીમાં અમે મુખ્યત્વે છ ગેરંટીઓ આપી રહ્યા છીએ. સમગ્ર દેશમાં ચોવીસ કલાક વીજળી આપીશું, ક્યાંય પાવર કટ નહીં થાય. સમગ્ર દેશમાં ગરીબોને મફત વીજળી આપીશું. દરેક ગામ અને દરેક મહોલ્લામાં શાનદાર શાળાઓ બનાવીશું. દરેક ગામ અને મહોલ્લામાં મહોલ્લા ક્લિનિક બનાવીશું. દરેક જિલ્લામાં શાનદાર સરકારી હોસ્પિટલો બનાવીશું. દેશના દરેક વ્યક્તિ માટે શાનદાર અને મફત સારવારની વ્યવસ્થા કરીશું. સ્વામીનાથન કમિશનની ભલામણ મુજબ ખેડૂતોને પાક પર એમએસપી આપવામાં આવશે. દિલ્હીમાં લોકોએ ખૂબ જ અન્યાય સહન કર્યો છે, ત્યારે આ અન્યાયને સમાપ્ત કરી અને દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું. દેશ અત્યારે એવા તબક્કામાંથી પસાર થઈ રહ્યો છે જ્યાં વિપક્ષને કમજોર અને ખતમ કરવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. બંધારણીય સંસ્થાઓ પર સરકારની દખલગીરી વધી રહી છે અને તેને પણ નબળી પાડવામાં આવી રહી છે. આનાથી આપણા દેશની લોકશાહી નબળી પડશે અને આપણી બંધારણીય વ્યવસ્થાઓ કમજોર થશે. આ દેશ માટે સારું નથી. મજબૂત લોકશાહી માટે સત્તા પક્ષની સાથે સાથે એક મજબૂત વિપક્ષનું હોવું ખૂબ જ જરૂરી છે. જો વિપક્ષ નહીં હોય તો સત્તા નિરંકુશ બની જશે, પછી તે લોકશાહી નહીં રહે, તે તાનાશાહી બની જશે. બાબા સાહેબે આપણને વિશ્વનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું છે. આ બંધારણ અને લોકશાહીની રક્ષા કરવી એ આપણા સૌની ફરજ છે.
ભારતને વારસામાં મળેલી રામ રાજ્યની પરિકલ્પનાને આપણે અનુસરવી જોઈએ અને આપણે દેશને એવું રામ રાજ્ય આપવાનું છે જેમાં દરેક વ્યક્તિ સુખી હોય, ખુશ હોય, દરેકને ન્યાય અને સમાન તકો મળે, દરેકને સ્વાભિમાન સાથે જીવન જીવવાનો અધિકાર મળે, દરેકને સારું શિક્ષણ, આરોગ્ય, વીજળી, પાણી અને રોજગાર મળે. આમ આદમી પાર્ટી દેશમાં આવું રામ રાજ્ય ઈચ્છે છે. આપ સૌને વિનંતી છે કે આ વખતે પરિવર્તન માટે વોટ આપો. જ્યારે તમે મતદાન કરવા જાઓ ત્યારે ઈવીએમમાં આમ આદમી પાર્ટીના ચૂંટણી ચિહ્ન ઝાડુ એટલે કે સાવરણાનું બટન દબાવો.